પાલનપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. પાલનપુરમાં બાયપાસને લઈ ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બાયપાસમાં ખેડૂતો સાથે અન્યાય થયો હોવાના આક્ષેપ થયા છે. બાયપાસને કારણે અનેક ખેડૂતો જમીન વિહોણા થયા છે. ખેડૂતોની જમીન જરૂર કરતાં વધુ કપાયાના આક્ષેપ થયા છે. જમીન કપાત સામે ખેડૂતોને અન્ય જમીન ફાળવવા માંગ કરવામાં આવી. ખેડૂતોની માંગ નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે ખેડૂતોમાં નારાજગી વ્યાપી ગઈ છે. જમીન જરૂર કરતાં વધુ કપાયાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. આંદોલનને પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બાયપાસને કારણે અનેક ખેડૂતો જમીન વિહોણા થયા છે. બાયપાસમાં ખેડૂતો સાથે અન્યાય થયો હોવાના આક્ષેપ થયા છે. ત્યારે પાલનપુરમાં બાયપાસને લઈ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલનપુરમાં બાયપાસને લઈને ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. બાયપાસમાં ખેડૂતો સાથે અન્યાય થયો હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. બાયપાસને કારણે અનેક ખેડૂતો જમીન વિહોણા થયા હોવાનું પણ કહેવામાં આવ્યું છે. ખેડૂતોની જમીન જરૂર કરતાં વધુ કપાઈ હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે બાયપાસને લઈ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. ખેડૂતોને અન્ય જમીન ફાળવવા માટેની પણ માંગ કરવામાં આવી છે. જો માંગ નહીં સંતોષાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે પાલનપુરમાં બાયપાસને લઈ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. વધુ વિગત સાથે સંવાદદાતા દીપક સોલંકી જોડાયા છે. જે દીપક, પાલનપુરમાં ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, શું છે વધુ વિગત?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો પાલનપુર હાઈવે પર આવેલા એરોબા સર્કલ પર થતી ટ્રાફિક સમસ્યા નિવારવા માટે સરકાર દ્વારા જગાણા નજીકથી ખીમાણા સુધી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. જોકે આ બાયપાસ રોડ લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. જોકે ખેડૂતોને કહેવું છે કે જે 25 કિલોમીટરનો બાયપાસ રોડ નીકાળવામાં આવી રહ્યો છે તેમાં ઘણી જગ્યાએ 300 ફૂટનો રોડ નીકાળવામાં આવે છે, તો ઘણી જગ્યાએ 200 અને 100 ફૂટની રોડ નીકાળવામાં આવી રહ્યો છે. જેને કારણે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે તેવું ખેડૂતો માની રહ્યા છે. ત્યારે ખેડૂતોની જમીન કપાતા અમુક ખેડૂતો જમીન વિહોણા તેમજ પાણીના બોર નીકળી જતા પાણી વિના બની જવાના એધાણ વર્તાયા છે.
જે દીપક, ખેડૂતોની માંગ શું છે અને જો માંગ નહીં સંતોષાય તો ખેડૂતોના આગામી પગલાં શું હશે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો ખેડૂતોની માંગ છે કે બાયપાસ રોડને લઈને સરકારે બેવડી નીતિના આક્ષેપો કર્યા છે. ત્યારે બાયપાસ રોડ નીકળવા માટે ખેડૂતોના ખેતરમાં અલગ અલગ જગ્યાએ ખેતીની જમીન કપાઈ જતા ખેડૂતો ખેતી વિહોણા થઈ જતા હોવાના આક્ષેપો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જોકે અમુક જગ્યાએ 100 ફૂટ, અમુક જગ્યાએ અને 300 ફૂટનો રોડ નીકાળી ખેડૂતો સાથે અન્યાય કરવાના આક્ષેપો કર્યા છે. જો કે 100થી વધુ ખેડૂતો કલેક્ટરને આવેદનપત્ર આપી બાયપાસ રોડની યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. જો કે બાયપાસ રોડ બનાવવામાં ખેડૂત સાથે અન્યાય કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતો ચીમકી ઉચ્ચારી છે.
જી દીપક, બાયપાસને કારણે અનેક ખેડૂતો જમીન વિહોણા થયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે કેટલા ખેડૂતો સાથે અન્યાય થયો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે?
જે ચોક્કસની વાત કરવામાં આવે તો 20થી 25 ગામોને જોડતો આમાં બાયપાસ રોડ છે, જેમાં અનેક ખેડૂતોના જમીન કપાતી હોય છે. તો કે 100 મીટર જેટલા ખેડૂત રોડ કાઢવામાં નીકાળવામાં આવે તો ખેડૂતોની જમીન કપાઈ શકે છે અને ખેડૂત ખેતી વિહોણા બની શકે છે.
જે દીપક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બાયપાસને કારણે ખેડૂતો જમીન વિહોણા થયા હોવાના આક્ષેપ થયા છે. જમીન કપાત સામે ખેડૂતોને અન્ય જમીન ફાળવવા માંગ કરવામાં આવી છે. જો માંગણી નહીં સંતોષાય તો ખેડૂતો આંદોલનના માર્ગે વળશે તેવી ચીમકી ઉચ્ચારી છે.